મિત્રો, આ કહાનીમાં આગળ એવું થયું છે જે તમે સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો. મારું નામ નીલમ છે અને મારી ઉંમર 24 વર્ષની છે. મિત્રો, કહાની અંત સુધી સાંભળજો, હકીકત જાણીને તમારા પણ રૂવાટા ઊભા થઈ જશે, 100% ગેરંટી. હજી સુધી મારા લગ્ન થયા નથી. હું ભાવનગર શહેરમાં રહું છું. હું તમને કહેવા જઈ રહી છું તે અમારી પડોશમાં રહેતા કાકાની વાત છે. જ્યારે હું શહેરમાં ગઈ હતી ત્યારે મને ત્યાં રહેવાની સ્થિતિ અલગ જ હતી મિત્રો, અને ત્યાંના લોકોને ખાવાની અને રહેવાની આદતો પણ અલગ હતી. મારે કોઈ વધુ મિત્ર ન હતા. હું એક મિત્ર સાથે શહેરમાં ગઈ હતી અને એક સંબંધીને કારણે સરકારી નોકરી મળી ગઈ હતી અને હવે અમને સમજાતું ન હતું કે બોલવું કેવી રીતે અને રાંધવું. જ્યારે મેં જોયું હતું કે મારી સામેના ઘરમાં એક નોકરાણી કામ કરતી હતી. તે દિવસે સવારે 8 વાગ્યા મિત્રો ઘરે સાફ કરવા ત્યાં જતી અને મારા મિત્રને મેં વિચાર્યું હતું કે આપણે પણ એક કામવાળી બાઈ રાખીએ અને અમારા ઘરનું કામ પણ થશે, ત્યાર પછી તો એ અમારા બંને માટે ખાવાનું પણ બનાવી આપશે, એટલે અમારે કંઈ નહીં કરવું પડે. આવું વિચારીને હું બીજે દિવસે તેમના ઘરની બહાર તે કામવાળી બહેનની રાહ જોઈને ઊભી રહી ગઈ હતી અને જ્યારે તે કામ કરીને બહાર આવે તો હું તેની સાથે વાત કરી શકું. અને આવી જ રીતે રાહ જોવા મને 11 વાગી ગયા હતા. હવે હું રાહ જોઈને થાકી ગઈ હતી. ત્યારે મેં વિચાર્યું કે હું તેને બહાર બોલાવું અથવા હું પોતે અંદર જાઉં, પણ હું તે પાડોશીને જાણતી પણ ન હતી કે ન તો કામવાળી બાઈને જાણતી હતી. એટલે મિત્રો, પછી છતાં પણ મેં ડોરબેલ વગાડી, પણ અંદરથી કોઈ બહાર આવ્યું જ નહીં અને દરવાજો પણ અડધો ખુલ્લો હતો, એટલે હું અંદર ગઈ. મને વધારે અંદર જવું યોગ્ય ન લાગ્યું. હું બારણા સામે ઊભી રહી, પરંતુ ઘણી જ વાર સુધી અંદરથી કોઈ બહાર જ ન આવ્યું યાર. તો મને એવું લાગ્યું કે બધા લોકો ઉપર રૂમમાં હશે, કારણ કે ત્યાંથી ગીતો સંભળાઈ શકતા હતા. અને હું ધીમે ધીમે ઉપર તરફ જવા લાગી હતી ત્યારે મને કોઈ સ્ત્રીના વિચિત્ર અવાજો સંભળાવવા લાગ્યા હતા અને મને લાગ્યું હતું કે ઉપરના રૂમમાં કંઈક ખોટું થયું છે. આખા ઘરમાં કોઈ જ ન હતું, એટલે હું સમજી ગઈ હતી માલિક અને નોકરાણી વચ્ચે કંઈક તો ખીચડી રંધાઈ રહી છે. એટલે પછી પણ મેં ક્યારેય પણ આવી કલ્પના પણ ન હતી કરી યાર, નોકરાણી અને માલિક ખોટા કામ કરી શકે. હું ઉપર ગઈ ત્યારે એક રૂમનો દરવાજો ખુલ્લો હતો અને મિત્રો, તેમાંથી ડીજેના જોરદાર અવાજો મને આવતા હતા યાર, મારા કાન સુધી પહોંચી રહ્યા હતા. ત્યારે મિત્રો, અને બીજા રૂમને બહારથી લોક મારેલું હતું અને હું ડરથી ધ્રુજવા લાગી હતી અને વિચારવા લાગી કે હું આ લોકોની વચ્ચે યાર શું કામ આ લોકો આવું કામ કરતા હશે. દરવાજો પણ સાવ બંધ ન હતો, એટલે હું અંદર જોવા લાગી. અંદરથી તે વ્યક્તિએ કામવાળી બાઈનું મોઢું કપડાથી ઢાંકેલું હતું અને તે જોર જોરથી રડી રહી હતી. હું તે માણસનું મોઢું જોઈ શકી ન હતી. દરવાજો અડધો ખુલ્લો હોવા છતાં હું તેનું ફક્ત શરીર જ જોઈ શકી હતી. અને નોકરાણી અને માલિક થોડીવાર માટે અંદર રહ્યા હતા. નોકરાણીનું શરીર વિચિત્ર રીતે ધ્રુજી રહ્યું હતું અને મિત્રો, નોકરાણી કહી રહી હતી કે માફ કરો માલિક, મારે હજી ઘણા ઘરોમાં જઈને કામ કરવાનું છે. આજે તમે મારું શરીર સાવ ભાંગી નાખ્યું છે. આટલું સાંભળીને હું ધીમે ધીમે નીચે જવા લાગી હતી. હું મારા ઘરે પાછી વહી ગઈ અને પછી વિચારવા લાગી હતી કે તેની એવી શું મજબૂરી હશે. પણ તપાસ કરતાં જાણવામાં આવ્યું હતું કે તેને 3 નાના બાળકો હતા, તેમને ઉછેરવાની જવાબદારી તેના એકલા પર જ હતી. કામ અને પૈસાની અસરને કારણે તેને આવું કામ કરવું પડ્યું હતું. પણ મિત્રો, હું તેને આ યોગ્ય રસ્તો નથી માનતી અને કોઈની લાચારીનો લાભ ઉઠાવવો એ પણ ખોટું જ કહેવાય. તમે તમારી રાય કોમેન્ટમાં આપજો.
અને મિત્રો, આ વાત તેના માલિકને પણ સમજવી જોઈએ. મિત્રો, આ એક અલગ પ્રકારની વાર્તા જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જરૂરથી કરજો. કાલે ફરી મળશું એક નવા વિડીયોમાં નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે, તો મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો કે કોઈ દિલ ઉપર ના લેતા. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. તો મિત્રો, કાલે ફરી મળશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો.